વાહ ભાઈ વાહ. ઓહો, રવિભાઈ હાથ થોડું. ગુડ મોર્નિંગ ગાઈસ, સવાર સવારના બધાને રાધે રાધે. અહીંયા જોઈ શકો છો અમારે મહેમાન તો હજી ઊંઘી રહ્યો છે. પોણો તો બધો તો પોણો ભાઈ હોઈ રહ્યા છે, પોણી હોઈ રહ્યા છે, દક્ષાબેન, મંથન, ભીખીબેન બધા હોઈ જ રહ્યા છે. હવે અહીંયા મમ્મીજી આપણા માટે ચા કાઢી કાઢી છે. ઓહો, તો ગાઈસ અહીંયા જોઈ શકો ફર્સ્ટ ક્લાસ એવી સવારની શરૂઆત થઈ ગઈ ચા સાથે, મમ્મી સાથે. આપણે મમ્મીજી આપણા માટે લાયા ચાલુ જ છે વનસ ચા. તો ચલો ગાઈસ, સવારની ચાની મજા માણી લઈએ. તો ગાઈસ જો વાગે છે 7:25 થઈ છે, છતાં પણ અમારા લાડકો બેન બે હોઈ રહ્યો છે. ભીખીબેન તો બહાર નીકળ્યો, એ તો ભીખીનો વાગે છે. દક્ષીબેન ગુડ મોર્નિંગ. તો ગાઈસ એવી સવારની મીઠી મીઠી સવાર પડી ગઈ છે અને અહીંયા તમે જોઈ શકો છો ઘર તો બંધ છે હજી લગન લગભગ લગભગ હોઈ રહ્યો છે. પણ અરે વાહ, અરે વાહ, અરે મારા છોટે ગાઈસ ઉઠી ગયો. Good morning, good morning. Virenbhai તો હોઈ રહ્યા છે અને પૂજા બાર બ્રશ કરે છે લગભગ લગભગ I think. પૂજા, હું તો કીધું હુઈ રહી તાન તો બોલ હાલ ઉઠીને. હા, પેલો ઉઠે ને સાથે એ ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ કાકા. આ થોડો દાદા મારો રોવા ના કરે કે મમ્મી છે હજી પાવ. ચલો કઈ જવા પૂજા બ્રશ કરે છે તો હું ફ્રેશ થઈ જાઉં, નહીં કાઢું. આ તમે એવું લઈને આયા? હું લાગ્યો પેલા. હા હવે જો ન્યાય મસ્ત ખીચડી બનાવી અત્યારે ફર્સ્ટ ક્લાસ વંગારી અને ગરમ ગરમ ચા. સાતુભાઈ આ તો ભાઈના જોડે બે જાઓ.
આલુ લે આલુ.
લડો ભાઈ, અમે નાસ્તો કરી લઈએ બધા મળીને ફેમિલી.
લેજે પેલા ચા.
લડો ભાઈ, ઉઠાવ ખાલી કરો.
મારો
લોખંડની વાટકી કાચને કઈ ચા પી છે
આલુ બેટા ખાલો ચાલુ હો પેલા ભાઈ ના દે.
આ મને ખાવાનું.
નહીં ભા.
વાટકામ પીવડાવું
આવો આમાં પીવી.
એ ભાઈ અમદાવાદના છે કે કાચની રકાબી નહીં ફાવે.
તાર પાલા પીવી ચા.
વાટકા માલું
તો પેલા મારો.
ચીલી લાવ.
તપેલા કઈ ચીલ્લી
પીલી આલો. પાલા.
તપેલું લે પકડતી
લે.
બે જા બધા ખાવ યાર, આવી જા. લો કઈ તમે નાસ્તો કરી લઈએ બધા અંગાથી મળી લે બે જાય રે.
આટલી ખાઈ.
અરે વાહ, જો કઈ ચેવડો મોટો કાચબો છે, નામ રાજા. બાબુ ખાઓ.
લ્યા ચૂના પર ભાઈ તને
ઓગળી લઈને લ્યો ને.
ઓ પાછો.
તે તો પહેલી વખત જોયો ને.
તાણી યાર, હું ફર્સ્ટ ટાઈમ જ જોઉં છે.
પેલો આવે, હા, એ બાપુ ને બહાર આવશે, બહાર આવશે, બહાર.
હું તને પકડેલો ઉપર બે હતો ને મને આખો લઈ દેતો હતો.
રાજા, લઈ લો, લોટ લઈ લો એનો.
પણ દોધ જોઈએ.
નહીં જોઈએ.
સીજો.
જતા રે ઓગળી ઓગળી જો જાય ને તો
નખ જો કે પણ એને નખ કેવડા મોટા ઈ.
મેં જોયેલા ઈ.
પતી.
વાહ ભાઈ વાહ.
પેલી વાત બોલાવજો.
ના, વાંધો નહીં.
આવ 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 આવ.
માજી દિવાલ બોલાય એ બધી સાઈડ સારો રહેશે.
મને તો પેલી ફોરેસ્ટ વાળી મેડમ ને આટલો ચીરો માર્યો હતો ને.
વાહ ભાઈ વાહ. ઓહો, રવિભાઈ હાથે થોડું દેખાડો.
દાદા તો.
ગાઈઝ, અમારે ટપુડી ખાધું છે, મોઢું ધોવા છે. દેખાડો બેટા, મોઢું દેખાડો. હો ગાય, એ બધા જમવાનો પ્રોગ્રામ ચાલુ જ છે. દક્ષાબેન જમવા બેઠા છે. અરે વાહ ભાઈ, જમવા શું બને લે ખાવાનું?
કઢી ને રોટલો.
ઓ રે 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 રે.
બકા, કશું હતું નહીં.
ચલો ગાઈઝ, તો કઢી રોટલો ખાવો પડશે. ઓકે કે.
હું એક પતંગ હતો મારા લાલ કલરનો.
હા. હા.
પેલો હાર્દિક તો ખેંચવા આવ્યો ને લબડાઈ દીધું ને તે જતું રહ્યું.
મને તો કરી લાજે છે તપેલું કરી દે ઉપર.
એને લપટાય ને મારા ઘર
ના, ઊંધું નાખશે હમણાં.
ઓય.
ઘર કણે જ પડ્યું ડાયરેક્ટ બાપા.
ચલો ગાઈઝ, જમી લઈએ આપણે હંગાતી હંગાતી.
બે ભાઈ તો એક થઈ ગયા કે હું કદી મારી ભત્રીજીને ના બોલાવી કે મને કે કાકા કાકા કહીને તો હું એને ધક્કો મારીને કાઢી ગયો હતો. એટલે ભત્રીજીને મને થોડાક લઈ દે છે તો મારી ભત્રીજીને હું ના બોલાવી. અને પેલા એના હાથીને કે બોલ બોલ, તું આજ તું માગી એ મળશે, તારું મકાન બનાવવું છે, જે બનાવવું હોય બોલ તું જે. પણ એને ખબર નહીં કે કોના જોડે પ્રેમ કરે છે. એટલે કે માં એ કે હું માગું કે તમે ફરી તો નહીં જો ને કે મને વચન આવે કે બોલો નાનો ભાઈ હોય છે ને કાકો, કાકો કે ભાઈ ફરી જા પણ મારો જીવ આપી દો કે તું બોલ બોલ માગે કે વચન આલો છો ને કાકા, તમે મારા કાકા છો, વચન આલો તો લાવો હાથ, મને વચન આલો તાર.
જો ગાઈઝ, પપ્પા સિરિયલ આલે છે.
પછી આમ મેં કીધું, વચન આલો છે અને વચન જો આ વેલી બોલાવે છે કે હું તને લાગુ છું તો તાર રજા ચાલ.
આવી લીધું.
અને એક આઈડિયા પહેલા જોવાનો આ કેવી આવે છે.
રાજા તો મારે ના પીરા હાલ.
અને તરત જ પેલા કે તમારી જોડીનો હાથ, મારે તમારી દીકરી જોઈએ. પછી પાછો એનો મામો, હાથ તું મારી દીકરી, તું જે થાળીમાં ખાધું ને એ થાળીમાં થૂકવાનું કે.
જો ભાઈ, પપ્પા સ્ટોરી આલે છે.
પછી કાકુ બોલ્યો, મોટા ભાઈ આ હાથીને આપણા માટે હું કર્યું છે અને.